ચોમાસાની શરૂઆત સાથે જ અમદાવાદ શહેરમાં ઋતુજન્ય બીમારીના કેસમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. શહેરની સોલા સિવિલ હોસ્પિટલમાં દૈનિક ઓપીડીમાં પણ 10 ટકાનો વધારો નોંધાયો છે. છેલ્લા એક સપ્તાહમાં સોલા સિવિલમાં ઓપીડીની સંખ્યા 11,114 સુધી પહોંચી હતી. તો એક સપ્તાહમાં ડેન્ગ્યુના 26 કેસ સામે આવ્યા છે. ડાયરિયાના 17 કેસ અને Viral ઇન્ફેક્શનના 1649 અને કોલેરાનો એક કેસ નોંધાયો હતો. ઋતુજન્ય બીમારીના કેસમાં ઉછાળા આવતા લોકોએ સાવચેતીના પગલાં લેવા સૂચના આપવામાં આવી છે.
ચાલુ અઠવાડિયામાં ઓપીડી આ વખતે 11,114 દર્દીઓ હતા. ઇન્ડોરની અંદર 1172 દર્દીઓ હતા. ડેન્ગ્યુના કેસમાં ગયા અઠવાડિયા કરતાં થોડો વધારો જોવા મળ્યો છે. આ વખતે સસ્પેક્ટેડ 158 હતા, એમાંથી 26 પોઝિટિવ દર્દી ડેન્ગ્યુના જોવા મળ્યા છે. મેલેરિયાના કેસમાં કોઈ ખાસ છે નહીં, એક પણ મેલેરિયાનો પોઝિટિવ કેસ અત્યાર સુધીમાં ડિટેક્ટ નથી થયો. કોલેરાના કેસ એક ગઈ ગત અઠવાડિયે એક નોંધાયો હતો, દાખલ કરેલો હતો. એ સિવાય બીજું કોઈ કોલેરાનો દાખલ થયું નથી.